જેમ વર્ષમાં 4 નવરાત્રી આવતી હોય છે, તેમાં આસોની શારદીય અને ચૈત્રની વસંતીય નવરાત્રીનું વિશેષ મહત્વ છે. જેમ આસોની નવરાત્રીમાં 9 દિવસ ગરબાની ધૂમ જોવા મળતી હોય છે, તે જ રીતે ચૈત્રી નવરાત્રીમાં શક્તિપીઠ અંબાજી મંદિર પરિસરમાં આ ચૈત્ર નવરાત્રીના નવે દિવસ 24 કલાકમાં અંબેની અખંડ ધૂનની રમઝટ જોવા મળે છે. મૂળ મહેસાણા જિલ્લાના ખેડૂત પરિવારો દ્વારા આ અખંડ ધૂનની સ્થાપના ભારત દેશની આઝાદી પૂર્વે 1941માં કરવામાં આવી હતી, જ્યારે પ્રજા ઉપર આવી પડેલી આપત્તિને દૂર કરવા શરૂ કરાયેલી અખંડ ધૂન મહેસાણા જિલ્લાના 150 ઉપરાંત શ્રદ્ધાળુઓ દ્વારા 83 વર્ષથી આ પરંપરાને જાળવી રાખવામાં આવી છે. આ અખંડ ધૂનમાં બે ટીમ બનાવી બબ્બે કલાકના અંતરે આ ટુકડીઓ બદલાતી હોય છે અને રાઉન્ડ the clock આ અખંડ ધૂનની અવિરતપણે કરવામાં આવે છે.
આ અખંડ ધૂન સહિત પલિયર અને ઝુલાસન દ્વારા 1941માં આનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ વખતે 1947 પહેલાં, એટલે લાઈક આઝાદી પહેલાંથી આ ધૂન ચાલુ છે આપણી, બરોબર. એ વખતે ખેડૂતો ખેતી કરતા અને આ 10 દિવસનો ટાઈમ કાઢી અખંડ ધૂન અહીંયા 9 દિવસ નવરાત્રિમાં કરે છે. અને હાલના સંજોગોમાં એનઆરઆઈ બી ઇન્ડિયા આવીને સ્પેશિયલ 10 દિવસનો ટાઈમ કાઢી અખંડ ધૂન કરવા માટે આવે છે અને માતાજીએ બધાને સહાય રાખે એવી મારી પ્રાર્થના છે.
જોકે આ અખંડ ધૂન મૂળ પરંપરાના નિયમો અનુસાર કરવામાં આવે છે. પુરુષો દ્વારા કરાતી આ અખંડ ધૂનમાં મહિલાઓને પ્રવેશ અપાતો નથી. જો મહિલાઓને અખંડ ધૂન કરવી હોય તો તેઓ બહારની બાજુ અલગ બેસીને કરી શકે છે. ચૈત્રી નવરાત્રીના 9 દિવસ આ ધૂન મંડળના સંચાલકો તેમજ મંડળમાં આવતા લોકો તેલથી બનાવેલું ભોજન જમતા નથી અને માત્ર ઘીના ઉપયોગથી જ બનાવેલી રસોઈ જ બનાવી જમે છે.
જય અંબે. 1941માંથી આ ધૂન ચાલુ છે, અખંડ ધૂન ચાલુ છે. પરંપરા અમારા ગયડા બી આવતા હતા અને અત્યારે નાની પણ સેલ અમે આવીએ છીએ. અમારે લેડીઝને અંદર એન્ટ્રી નથી, છતાં પણ અમે આવીએ છીએ 10 દિવસ માતાજીની ધૂન કરવા. અમારે અહીંયા આવીએ છીએ એટલે સુખ શાંતિ સારી મળે છે અને સુખીથી રહીએ છીએ. અમારે માતાજીનામાં તેલ બિલકુલ વપરાતું નથી, ઘી જ વપરાય છે. ઘીનો પ્રસાદ અમે આરોગ્ય છીએ, બધા સુખ શાંતિથી રહીએ છીએ. પરંપરા ગામનું ગમે એટલું કામ હતું છતાં પણ અમે આ ધૂન માટે 78 વર્ષથી અહીંયા આવીએ છીએ. અને અમારા બધા બહાર ગયા હોય, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, એ બી પણ એનઆરઆઈ અહીંયા ધૂન કરવા માટે આવે છે.
મહિલાઓને આ અખંડ ધૂન દરમિયાન પ્રવેશ ન અપાતા હોવાનું કોઈ જ રંજ નથી. તેઓ બહાર અલગ બેસીને માતાજીની ધૂન કરતા હોય છે.